બારડોલી તાલુકાના તાજપોર બુજરંગ ગામની સીમમાં અકસ્માતની ઘટના. બારડોલીથી નવસારી જતા માર્ગ પર કારનું ટાયર ફાટતા સર્જાયો અકસ્માત. બારડોલીથી નવસારી તરફ જઈ રહેલી હુન્ડાઈ i20 કારનું ટાયર ફાટતા મુંબઈ એરપોર્ટ જઈ રહેલી કાર સાથે પાછળના ભાગે અથડાઈ બે પલટી મારી 10 ફૂટ ઊંડા ખાડામાં ખાબકી. સદનસીબે અકસ્માત બંને કારમાં સવાર કોઈને જાનહાનિ કે ઈજા પહોંચી નથી. અકસ્માતને લઈ traffic jam. Reporter Prashant Patel, AB48 News, Bardoli.